સ્થળોએ સ્વચ્છતા જાળવવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હળીના કૃત્રિમ તળાવ ખાતે સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતા જાળવવા માટે વિશેષ પહેલ કરવામાં આવી છે આ અંતર્ગત ગોર્ડ ત્રણમાં આવેલા હળનીના કુદન તળાવ ખાતે ગણેશ વિસર્જન માટે આવેલા મંડળોને સ્વચ્છતા જાળવવા માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા આયોજકોને ભક્તોએ પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી આ પહેલનો મુખ્ય હેતુ ગણેશ વિસર્જન પછી થતી ગંદકી અને પ્રદૂષણને અટકાવવાનો છે મંડળોને પ્રતિમા વિસર્જન બાદ તળાવની આસપાસનો વિસ્તાર સાફ રાખવા અને પૂજા સામગ્રીનો યોગ્ય નિકાલ કરવા માટે સૂચના આપવા આવી હતી વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ શપથ ગ્રહણ કાર્યક્રમ દ્વારા જાગૃતિ ફેલાવીને સ્વચ્છતા અભિયાનને વેગ મળશે આ પ્રકારના શપથ લેવડાવવા પાછળનો હેતુ નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારીની ભાવના કેળવવાનો છે મહાનગરપાલિકાના અધિકારીઓએ આશા વ્યક્ત કરી કે આ પહેલથી ગણેશ વિસર્જનના પવિત્ર કાર્યને સ્વચ્છતા સાથે જોડી શકાય છે જેનાથી ભવિષ્યમાં આવા ઉત્સવો વધુ પર્યાવરણ મૈત્રીપૂર્ણ બની શકે છે वैसे शोक लाग गए कितने की दर अटवाड़ी है कितने की दर अटवाड़ी है एक कलेक्शन करी है एक अलंकार रंगान करी है बस कानों संगत पूर्ण करी वो गलती करी नहीं वो संधि करी सही अरे कोई ने करवा दईस नहीं अरे कोई ने करवा दईस नहीं वो सभी मेला पोतरा थी वो सभी कला पोतरा थी परिवार थी परिवार थी माहौल था माहौल थी कार्य स्थल थी कार्य स्थल थी बसदानी पर बात करी